Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું આપણી યુટ્યુબ ચેનલ SK study ટોકની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના આ નાનકડા એવા વિડીયોની અંદર આપણે ખાસ આપણી જે શૈક્ષણિક વર્તમાન પ્રવાહની નોટ્સ છે, એની જે pdf આપણે આપીએ છીએ, એમાં કઈ રીતે વાંચવું, તમે કઈ રીતે વાંચશો તો તમને જે છે એ પરીક્ષામાં 4થી 5 માર્કનો ફાયદો થશે. કેમ કે તાજેતરમાં જ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા tet 1 અને ટેટ 2નો સિલેબસ નવો જાહેર કરવામાં આવ્યો. તેમાં અલગથી ચોખ્ખું કહેવામાં આવેલું કે શૈક્ષણિક વર્તમાન પ્રવાહ 5 માર્કનું tet 1 અને ટેટ 2માં પૂછીશું. આ સિવાય ટાટ 1 અને ટાટ 2માં જે છે એ વર્તમાન પ્રવાહના પ્રશ્નો આવતા જ હોય છે, રેગ્યુલર 4-5 માર્કનું એવરેજ પૂછાતું જ હોય છે. એ સિવાય આપણે જે આ શૈક્ષણિક વર્તમાન પ્રવાહની નોટ્સ છે એમાં ખાસ દિવસો, રાજ્ય પરીક્ષા બોર્ડનો રેકોર્ડ છે કે દરેક પરીક્ષામાં દિવસની તારીખ આપણે ઉદાહરણ તરીકે વિશ્વ હિન્દી દિવસ તો 10 જાન્યુઆરી, તો એને લગતા મેં એ વખતે થોડાક દિવસો પહેલા ટેલિગ્રામમાં પોસ્ટ પણ ફોટો પણ મૂક્યો હતો જો કયા કયા દિવસો છે એ કયા કયા પેપરની અંદર પૂછાયેલા છે, તો એ દિવસો તમને 1 માર્ક રોકડો અપાવશે. મિત્રો, 1 માર્કની વેલ્યુ એ લોકોને જ ખ્યાલ હશે કે તાજેતરમાં જે ભરતી પતી એમાં એક એક માર્કથી રહી ગયા. તમે provisional merit list, final merit list ને બધું જોયું હશે, તમને ખ્યાલ હશે કે એક એક માર્કના ફરકમાં કેટલા બધા ઉમેદવારો વચ્ચે આવી જાય છે. તો આ વસ્તુ છે કે આપણી જે આ નોટ્સ છે, હું વારંવાર જૂના વિડીયોમાં પણ કહું છું કે પહેલું તમારું ભાર છે એ તમારા કન્ટેન્ટ ઉપર જ હોવું જોઈએ. તમને તમારું કન્ટેન્ટ જ સરકારી શિક્ષક બનાવશે, પણ કન્ટેન્ટ થઈ ગયા પછી શું? તો આવી રીતે આવો બધા જે રોકડિયા માર્કવાળા ટોપિક છે, મેં કીધું એ પ્રમાણે તારીખ છે, શૈક્ષણિક વર્તમાન પ્રવાહ છે, કેમ કે એ સિલેબસ લિમિટેડ છે. જ્યારે અમુક વસ્તુ દરિયો હોય તો ન કરી શકો, આ નાની નાની વસ્તુ તમે કરીને જે છે એ વધુ માર્ક મેળવી શકો છો. તો ખાસ કઈ રીતે વાંચન કરવું, આપણે જે pdf બનાવેલી છે મિત્રો, નોટ્સ બનાવેલી છે, તો તમારે એવું નથી કરવાનું કે એક દિવસમાં બધું પતાવી જ દેવું. ઘણા આ પ્રકારનું કરતા હોય છે. ખાસ તમે જે વાંચન કરો છો, તમે ઉદાહરણ તરીકે તમારે પેરેલલ ઘણા બધા સબ્જેક્ટ ચાલતા હશે વાંચવામાં, કન્ટેન્ટ વાંચતા હશો, ગુજરાતી વ્યાકરણ વાંચતા હશો, ઇંગ્લિશ ગ્રામર વાંચતા હશો, રિઝનિંગ વાંચતા હશો, તો રોજ અડધી કલાકનો ટાઈમ કે કલાકનો ટાઈમ આપો અને એમાં જે વંચાય છે વધીને આપણે ચલો 4-5 પેજ કે 6-7 પેજ તમે વાંચો છો આપણી પીડીએફના, પછી બીજા દિવસે ફરીથી અડધી કલાક આવે પહેલેથી, પછી આવતે આગલા દિવસે તમે વાંચેલું હોય તો પછી ફરીથી રિવિઝન કરવામાં તમારે 5થી 7 મિનિટ જ લાગશે. તો એવી રીતે પહેલા દિવસે 7 પેજ વાંચ્યા, બીજા દિવસે ફરી વખત તમે વાંચવાની શરૂઆત કરો, ચલો પહેલેથી વાંચવાની શરૂઆત કરો, ત્રીજા દિવસે વાંચો છો તો આગળનું અને એની આગળનું પણ વાંચી લો. તો આ રીતે મિત્રો મેક્સિમમ રિવિઝન થશે. એક વસ્તુ યાદ રાખજો, માઇન્ડને જે વારંવાર વાંચનમાં આવે, વારંવાર ધ્યાને આવી વસ્તુ જલ્દી યાદ રહેશે. તો આ રીતે ખાસ તમારે જે છે એ આપણું વર્તમાન શૈક્ષણિક વર્તમાન પ્રવાહ છે એ યાદ રાખવાનો પ્રયત્ન કરવાનો છે અને ઇઝી છે. મેં એવી રીતે નોટ્સ સીધું અને ચોખ્ખું, જે પરીક્ષા લક્ષી હોય, આપણે બહુ લાંબુ લાંબુ પણ લખેલું નથી, પરીક્ષા લક્ષી જે પ્રશ્નો છે એવી જ રીતે મેં બનાવવાનો પ્રયત્ન કર્યો છે. પણ એ સિવાય સૌથી વધુ તમને કન્ફ્યુઝન હશે દિવસો માટેની જે તારીખો છે એ યાદ કઈ રીતે રાખવી. એમાં પણ મેં જે આપણા દિવસો માટેની તારીખો છે એમાં આઈએમપી કીધી છે. તમારે પહેલા કઈ વાંચવી તારીખો, તો ખાસ શિક્ષણ જગતને લગતી તારીખો વાંચવી જે એજ્યુકેશન ડિપાર્ટમેન્ટને ટચ કરે છે. ઉદાહરણ તરીકે રાષ્ટ્રીય યુવા દિવસ, તો યુવા છે એ વિદ્યાર્થી કહેવાય, વિદ્યાર્થી હોય તો એ શિક્ષણ વિભાગને ટચ કરે. હિન્દી દિવસ, હિન્દી ભણવામાં આવે છે તો રાષ્ટ્રીય હિન્દી દિવસ ટચ કરે. તાજેતરમાં સરકાર દ્વારા જે દિવસોની ઉજવણી કરી હોય, તાજેતરમાં સિંહ દિવસની ઉજવણી શાળાઓમાં કરવામાં આવી હતી, તો સિંહ દિવસ આપણા માટે ઇમ્પોર્ટન્ટ કહેવાય. એવી રીતે ઘણા બધા દિવસો આવે છે, મેં એમાં આઈએમપી લખેલું છે આપણી નોટ્સમાં, એ દિવસો ખાસ કરજો. તમે બધા દિવસો કરવા જશો તો થોડુંક મુશ્કેલ ભર્યું છે, પણ જો માર્ક લેવા હોય તો તમારે ગમે એમ કરીને યાદ રાખવું પડશે. હવે બધાને પ્રશ્ન એ થાય છે કે આ તારીખો કઈ રીતે યાદ રાખવી. મિત્રો, મારી વાત કરું તો મેં પણ આ તારીખો લગભગ 200 જેટલી તારીખો યાદ રાખી હતી. તમને થશે સાહેબ કઈ રીતે, તમે કઈ રીતે આ તારીખો યાદ રાખી હતી? તો અહીંયા નાનકડા એવા ઉદાહરણ સ્વરૂપે તમને હું સમજાવીશ કે તમે તારીખો કઈ રીતે યાદ રાખી શકો છો. ગોખવા જઈએ કે રાષ્ટ્રીય યુવા દિવસ 12 જાન્યુઆરી, રાષ્ટ્રીય યુવા દિવસ 12 જાન્યુઆરી, એ બધું થોડોક સમય યાદ રહેશે, પછી એક બે દિવસ કે બે ત્રણ દિવસ કે મહિનો થશે એટલે ભૂલાઈ જશે, મિક્સ થવા લાગશે, ખબર નહીં પડે. તો કેવી ટ્રીકો વાપરવાની? અહીંયા મેં ઉદાહરણ તરીકે જાન્યુઆરીના 3-4 દિવસો લીધેલા છે. ઉદાહરણ તરીકે પહેલો જ દિવસ છે જે પરીક્ષામાં પૂછાય એવો છે, રાષ્ટ્રીય યુવા દિવસ, જે એકવાર પૂછાઈ પણ ગયેલો છે. તો રાષ્ટ્રીય યુવા દિવસ આવે છે 12 જાન્યુઆરી. કયા દિવસે આવે છે? રાષ્ટ્રીય યુવા દિવસ આવે છે 12 જાન્યુઆરી. હવે આ 12 જાન્યુઆરી કઈ રીતે યાદ રાખવું? તો સામે છે રાષ્ટ્રીય યુવા. આપણને ખબર છે કે અત્યારે યુવા જનરેશનને બહાર આંટા મારવા ગમે, બહાર ભટકવું ગમે, તો 12 સમજાણું? આ રીતે યુવાને બહાર ભટકવું ગમે એટલે 12, તો 12 આવી ગયો આંકડો. તો એ રીતે તમે 12 યાદ રાખી શકો. તો હવે જાન્યુઆરી કઈ રીતે યાદ રાખવું? તો યુવાની છે એમની જીવનની શરૂઆત કહેવાય, એમના જીવનીમાં જે કરવું એ કરી શકે. એ યુવાનીમાં જો સારું ધ્યાન આપે તો સારું કરિયર બનાવી શકે. પણ સ્ટાર્ટિંગ પોઈન્ટ કહેવાય, શરૂઆત કહેવાય, તો શરૂઆત આવે શરૂઆતનો મહિનો એટલે કે જાન્યુઆરી. તો યુવાને બહાર ભટકવું ગમે, શરૂઆતનો મહિનો, આ એમની સ્ટાર્ટિંગ પોઈન્ટ કહેવાય એટલે 12 જાન્યુઆરી. તો આ રીતે આ તો ખાલી એક એક્ઝામ્પલ છે. તમે આવી રીતે કંઈક સાથે લિંક કરો, કંઈક સાથે જોડી દો. ડાયરેક્ટ તમે રાષ્ટ્રીય યુવા દિવસ 12 જાન્યુઆરી, તો આ રીતે રાષ્ટ્રીય યુવા દિવસ 12 જાન્યુઆરી યાદ રહી જશે. બીજું, ચલો બીજું ઉદાહરણ આપીએ, રાષ્ટ્રીય સ્ટાર્ટઅપ દિવસ. રાષ્ટ્રીય, તમને ખબર છે કે સ્ટાર્ટઅપ દિવસની ઉજવણી કરવામાં આવે છે. તો સ્ટાર્ટઅપ દિવસ 16 જાન્યુઆરીએ ઉજવવામાં આવે છે. ક્યારે ઉજવવામાં આવે છે? 16 જાન્યુઆરી રાષ્ટ્રીય સ્ટાર્ટઅપ દિવસ. કઈ રીતે યાદ રાખશો? તો મિત્રો સ્ટાર્ટઅપ એટલે શું? કંઈક નવી શરૂઆત. નવી શરૂઆત એટલે નવો મહિનો, નવી શરૂઆત. તો મહિનાની શરૂઆત ક્યાંથી થાય? જાન્યુઆરીથી. તો રાષ્ટ્રીય સ્ટાર્ટઅપ દિવસ જાન્યુઆરીમાં આવી, તો ખબર પડી ગઈ. હવે ઘણી વાર એવું બનતું હોય કે ઓપ્શનમાં તે જાન્યુઆરી હોય, ફેબ્રુઆરી હોય, માર્ચ હોય, એપ્રિલ હોય, તમને તારીખ નથી ખબર તો પણ તમે ટીક કરી શકો. તો આ રીતે તમારી જે ટ્રીક હશે એ તમને ઓપ્શનમાં જે વધારાના ઓપ્શન છે એ કેન્સલ કરવામાં પણ મદદરૂપ થશે. અત્યારે મેં વાત કરી રાષ્ટ્રીય યુવા દિવસ કે યુવાઓને બાર ભટકવું ગમે, તમને ખાલી બાર જ યાદ આવ્યું, કયો મહિનો છે એ યાદ આવ્યું નહીં, તો ઓપ્શનમાં ઘણીવાર એવું પણ બની શકે બાર વાળો ઓપ્શન એક જ હોય, કેમ કે આપણે એમસીક્યુ આ ટીક કરવાના છે. તો આ રીતની ટ્રીકો રાષ્ટ્રીય સ્ટાર્ટઅપ દિવસમાં મેં કીધું એ પ્રમાણે કે સ્ટાર્ટઅપ એટલે શરૂઆત, એટલે કે જાન્યુઆરી મહિનો, એ પ્રમાણે. આ ઉપરાંત લોકો સ્ટાર્ટઅપ કરતા હોય, નવા નવા ધંધાની શરૂઆત કરતા હોય તો ઘણીદાન લોસ જાય ને ઘણીદાન ખબર ન પડે શું કરવું, માથું છે એ સોળે. આપણે અમારે આ બાજુમાં જે દેશી ભાષામાં કહે તો માથું ખંજવાળે, એને કે માથું સોળે, સોળે એટલે 16. તો આ રીતે આ મારી બધી ટ્રીકો છે, તમે તમારી રીતે તમને જે રીતે યાદ રહે એ પ્રમાણે આવી તારીખને એની સાથે જોડવાનો પ્રયત્ન કરશો અને એક બે વાર યાદ રાખશો એટલે તમને તરત ખબર પડે યુવા એટલે બાર ભાટકે, બાર ભાટકે એટલે બાર. આ તો ખાલી બહુ આપણે એવું નથી કહેતા બધા ભાટકે છે, પણ આપણે યાદ રાખવા પડતું આવી ટ્રીકો આપણે જે વાપરી શકો છો. એવી જ રીતે વિશ્વ હિન્દી દિવસ, જાન્યુઆરીનો જે છે દિવસ છે વિશ્વ હિન્દી દિવસ 10 જાન્યુઆરી. શું છે? 10 જાન્યુઆરી. તો અહીંયા જાન્યુ એટલે 10 જાનુ આવી હતી. આવી રીતે તમે યાદ રાખી શકો કે કોક ભાઈના ઘરે 10 જાનુ આવી અને આખા ભારતભરમાંથી આવી હતી, આખા ભારતભરમાંથી અલગ અલગ જગ્યાએથી 10 જાનુ આવી. જાનુ એટલે જાન્યુઆરી. હવે જે જાનુ આવી હતી એની અંદર અલગ અલગ રાજ્યના લોકો હોય એટલે અલગ અલગ ભાષા બોલતા હોય, તો એટલા માટે ઈ ભાઈએ કઈ ભાષા બોલી? હિન્દી ભાષા બોલી. જેથી બધાને નોર્મલી આપણે રાષ્ટ્રીય ભાષા છે એટલે એમને રાષ્ટ્રીય ભાષા બોલી. 10 અલગ અલગ રાજ્યોમાંથી 10 જાનુ, 10 જાનુ એટલે 10 જાન્યુઆરી, જાનુ જાન્યુઆરી. તો આ બધી જે છે એ મારી ટ્રીકો હતી. આવી ટ્રીકોના કારણે મને ખરેખર હું આવા 200 જેટલા દિવસો, અને બીજું ઘણીવાર એવું થશે કે વિશ્વ હિન્દી દિવસ હું ડાયરેક્ટ આમ વિચારું તો મને ટ્રીક યાદ નહીં આવે, પણ જ્યારે પેપરમાં પ્રશ્ન આવશે એટલે કંઈક ને કંઈક લિંક થશે. આપણે કહે ને કે ઝબકારો થયો, આ ઝબકારો થશે ક્યારે? જ્યારે તમે વ્યવસ્થિત પ્રેક્ટિસ કરી હશે, વ્યવસ્થિત વાંચન કર્યું હશે. તો આ પ્રમાણે મિત્રો અત્યારે હું જે કહું છું એ પ્રમાણે વાંચન કરજો. મેં દિવસો તો આપી દીધા હશે તમને, ઘણી બધી બુકોમાં દિવસો આપેલા જ દિવસો કીધા છે, એ દિવસો ખાસ કરજો મિત્રો. તમને જે છે એ પરીક્ષામાં ચોક્કસથી 1-2 માર્કનો ફાયદો થશે. આ વસ્તુ તમને ત્યારે સમજાશે જ્યારે તમે 1-2 માર્કથી પરીક્ષામાં ઘણા બધા મિત્રોથી રેન્કમાં આગળ જતા રહેશો. તો આ આપણી જે pdf notes છે એ તમને બહુ જ પરીક્ષામાં હેલ્પફુલ લેવાની છે. દરેક પરીક્ષામાં tet 1 હોય, tet 2 હોય, ટાટ 1 હોય, ટાટ 2 હોય, આ ઉપરાંત સીઆરસી બીઆરસી હોય કે એચટાટની પરીક્ષા હોય, એમાં પણ આપણી આ જે નોટ્સ છે એ હેલ્પફુલ રહેવાની છે. તો ખાસ મેં જે વિડીયોમાં જે વાત કરી એ પ્રમાણે તમે તૈયારી કરશો એટલે ચોક્કસથી તમને જે છે એ ફાયદો થવાનો છે. હવે છેલ્લે ઘણા મિત્રોને થશે કે આપણી આ નોટ્સ મેળવવાની ક્યાંથી, તો મિત્રો ટેલિગ્રામમાં આ બાબતે સંપૂર્ણ સૂચના આપેલી છે. તમને વિડીયોના કોમેન્ટ બોક્સની અંદર અથવા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર વિડીયોની અથવા ટેલિગ્રામ ગ્રુપની લિંક તમને જે મળી જશે, તો ત્યાંથી તમે ટેલિગ્રામ ગ્રુપમાં જોડાઈ જજો. ત્યાં સંપૂર્ણ pdf કઈ રીતે મેળવવી તેની સૂચના આપણા દ્વારા જે છે એ આપવામાં આવેલી છે. તો ખાસ આ વિડીયોમાં આટલું જ.
ખાસ તમે મહેનત કરજો મિત્રો. પરીક્ષાઓની જે મિત્રો વારંવાર કોમેન્ટ કરતા હોય છે, સાહેબ પરીક્ષા ક્યારે હશે, એ બધું નેગેટિવ વસ્તુ વિચાર્યા વગર વધુમાં વધુ વાંચન કરજો. કદાચ એકાદ બે મહિના લેટ થઈ જાય તો એવું માનજો કે એકાદ બે મહિના આપણને વાંચવામાં વધુ સમય મળ્યો. આ હું અનુભવના આધારે કહું છું, મારે કોઈ એવી એકેડેમી કે એવું કંઈ ચલાવવાનું નથી. મારે પણ આવા અનુભવ થયેલા છે, તમને પણ ખ્યાલ છે. સરકારે પરીક્ષાનું રિઝલ્ટ જાહેર કર્યું અને 2 વર્ષ પછી ભરતી કરી, તો આવું થોડુંક સરકારી ઓલે જે છે થતું હોય છે. પણ મુખ્ય એ છે કે તમારું મુખ્ય ધ્યાન જે છે એ વાંચન ઉપર હોવું જોઈએ. ધન્યવાદ.